તો દક્ષ અને શિવજીની કથા, ત્યાર પછી ધ્રુવજીની કથા, ત્યાર પછી વેન અને પૃથુની કથા અને ત્યાર પછી પ્રિયવતની કથા અને ત્યાર પછી ઋષભદેવની અને ભરતની કથા આપણને કહી અને એના રહસ્યો આપણે ઉકેલીને જોયા. એ બધા પાત્રો અને પ્રસંગોની પાછળના અર્થો કયા છે અને કયા જીવનના સિદ્ધાંતો અને મુખ્ય જે ધારણાઓ કે કોન્સેપ્ટ છે આપણને સમજાવે છે તે આપણે ખુલ્લું કરીને જોયું. હવે પાંચમા સ્કંદમાં આવું જ એક પાત્રને એની કથા લઈને આપણી પાસે જે છે તે ભાગવતકાર આવે છે અને એ છે અજામિલ નામના એક માણસનું આખ્યાન. એનું એક નેરેટિવ આપણી પાસે મૂકે છે. અજા અને મિલ એવા બે શબ્દોથી અજામિલ નામ છે તે આખું બનેલું છે. તો એનું જરાક રહસ્ય સમજવા જેવું છે. એક બહુ સરસ બ્રાહ્મણ કુટુંબને ત્યાં એ અવતરેલો, અંદરથી પવિત્ર, વિદ્વતા ગમે, જ્ઞાન ગમે, બધી વસ્તુ છે તે પસંદ પડે અને ધીરે ધીરે એ રીતે વિદ્યા અને જ્ઞાન અર્જન કરીને દિશામાં એ આગળ વધતો જાય. પણ એક સમયે એના જીવનમાં એક વળાંક આવે છે અને વળાંક એ પ્રકારનો છે કે જ્યારે કોઈ કામને નિમિત્તે એ બહાર ગયો હોય છે ત્યારે એ જુએ છે કે એક નિર્જન સ્થળે એક હલકો વર્ણનો પુરુષ અને એક હલકા વર્ણની સ્ત્રી એ કામરત થઈ અને ખુલ્લામાં એ પોતાની મૈથુની ક્રિયા કરી રહ્યા છે. આ દ્રશ્ય નજરે પડતા જ એની અંદર વિકાર ભાવ જાગે છે અને એને થાય છે કે જીવન તો ભોગ ભોગવવા માટેનું છે અને હું તો વૈરાગ્ય ભાવથી જીવી રહ્યો છું, હું ખરેખર જીવનનો આનંદ ગુમાવી રહ્યો છું. અને એકમાત્ર દ્રશ્યના ન જોવાલાયક દ્રશ્ય જે એમની નજરે પડી ગયું એનાથી એની મતિ કેવી ભ્રષ્ટ થઈ એની કથા આપણી સામે ખોલે છે. એને પરિણામે પોતાની પત્ની હોવા છતાંય એ વેશ્યાને ત્યાં જવા લાગ્યો, બીજી સ્ત્રીનું સેવન કરવા લાગ્યો અને રંગરાગ અને ભોગ છે તે ભોગવવા લાગ્યો. ભગવાનને ભૂલી ગયો, ભગવાનની ભક્તિને ભૂલી ગયો. એને માટે થઈને પોતે જે સાધના કરતો હતો એ પણ એને છોડી દીધી. એથી સામે છેડે જઈને ભક્તો જે ભગવાનના હોય એની નિંદા કરવી, એનો પડછાયો પણ ન લેવો, એ બધું કરવા લાગ્યો. ત્યારે એના જીવનની એક ઘટના છે તેનું વર્ણન ભાગવતકાર આપણા સમક્ષ કરે છે. એકવાર એ ઘેર નહોતો ત્યારે કેટલાક યાત્રાએ નીકળેલા સાધુઓ છે તે ત્યાંથી પસાર થતા હતા અને એના ગામમાં જ્યારે આવ્યા ત્યારે ચોરે કેટલાક લોકો બેઠા હતા. એને પૂછ્યું કે ભાઈ, આ ગામમાં કોઈ ભગત રહે છે ખરા? જો હોય તો એના ઘેર થોડોક અમે ભોજન લઈએ અને થોડો આરામ કરીને પછી અમારી યાત્રામાં આગળ ધપીએ. હવે આપણે જાણીએ કે ચોરે બેઠેલા લોકો જે છે તે નવરા જ હોય છે, પંચાતિયા જ હોય છે. ગામની પંચાયત કરવી, ઠઠ્ઠા મસ્કરી કરવી, નિંદા અને કુથલી કરવી, આમાં જેને રસ હોય છે એવા નવરા માણસો છે. તેને આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે એણે નામ આપ્યું અજામિલનું. હા હા, અમારે ત્યાં ગામમાં એક અજામિલ કરીને બહુ મોટો ભક્ત રહે છે, આપ એના ઘેર જાઓ, એના ઘેર તો ઘણા ભક્તો આવતા હોય છે, ઘણા યાત્રીઓ આવતા હોય છે, સરસ ભોજન કરાવે છે, તમને સારો આરામ મળશે, તમને સત્સંગનો લાભ મળશે, તમે જરૂર ત્યાં જાઓ. એટલે એનું ઘર પૂછતા પૂછતા પેલા યાત્રીઓ જે છે તે યાત્રીઓ એના ઘેર પહોંચે છે. ત્યારે અજામિલ તો ઘેર નથી, એની પત્ની ઘરે છે. એની પત્નીને દિલમાં બહુ દુઃખ છે કે પોતાનો પતિ જે છે તે ગુમરાહ થવા માંડ્યો છે, પોતાનો પતિ છે તે અધ્યાત્મના રસ્તે આગળ વધતો હતો, બ્રાહ્મણ સંસ્કારોવાળો હતો, છતાં એ સંસ્કાર છે તે પડતા મૂકીને દુસંગમાં પડ્યો છે, દુરાચારી થઈ ગયો છે, દુર્બુદ્ધિથી વર્તી રહ્યો છે, ભક્તોનો વિરોધ કરી રહ્યો છે. એ આવી જાય એ પહેલાં આ શું કરવું? પહેલાં યાત્રીઓ ત્યાં પહોંચ્યા અને એણે માતાની પાસે ભિક્ષા માંગી કે આ જેનું ઘર છે અજામલ ભક્તનું. એને લાગ્યું કે આ ભક્ત સમજીને આવ્યા છે, કોકે આના મગજમાં ઠસાયું લાગે છે, મારો પતિ તો આવો ભક્ત નથી પણ ભક્ત વિરોધી છે, એ આવે એ પહેલાં આને જમાડી દઉં જો એનું કલ્યાણ થતું હોય તો. આવા સાધુ અને સંતોનું જ્યારે તમે આગતા સ્વાગતા કરો છો, એને ભોજન કરાવો છો અને જો એના આશીર્વાદ મળી જાય તો તમારું જીવન ધન્ય થઈ જતું હોય છે. એમ સમજીને એમણે ભોજન માટે આગ્રહ કર્યો. એની પત્નીએ, અજામિલની પત્નીએ એમના જમવાની તૈયારી કરી. ત્યાં સુધી તમારે ભજન કીર્તન જે કરવું હોય તે કરો. પણ જેવા એ લોકો ભોજન માટે બેઠા ત્યારે ઉતાવળ કરાવે છે એની પત્ની. એને મનમાં ડર છે કે પતિ જો આવી જશે ને જેમ ફાવે એમ બોલશે, એને ગમે તેમ આ લોકોનું અપમાન કરશે, એ આવે પહેલાં જો શાંતિપૂર્વક આ લોકો ભોજન કરી લે અને અહીંથી નીકળી જાય તો સારું. પેલા લોકોને નવાઈ લાગે છે યાત્રીઓને કે આ ભક્તની પત્ની ભોજન તો આપે છે, સારું જમાડે છે, પણ ઉતાવળ કેમ કરે છે? સામાન્ય રીતે જેને ત્યાં યાત્રી રૂપે ગયા હોય, અતિથિ થયા હોય અને ભોજન પ્રાપ્ત કર્યા હોય તો સામેથી યજમાન એમ કે કે શાંતિથી જમો, નિરાંતે જમો, ઉતાવળ ન કરો, જે જોઈએ તે માગો, હજી વધારે આપવું, એની જગ્યાએ ઉતાવળ કેમ કરે છે? પણ એણે પૂછ્યું નહીં. એમણે કહ્યું કે ભાઈ અમે તો જેમ અમારે આ રીતે ટેવાયેલા છીએ એમ ચાલશે. અને આ ઉતાવળ કરે છે પેલી બીકને કારણે. અચાનક જ એનો પતિ જ્યારે પાછો આવી જાય છે અને પત્ની એકદમ ગભરાય છે કે હવે શું થશે, પરિસ્થિતિ હવે ગંભીર બની ગઈ કે હમણાં અપમાન કરશે, આ કોણ છે બધા, શા માટે આવ્યા છે? અજામિલ પૂછે છે. ત્યારે કહે છે યાત્રીઓ છે અને કોઈકે એની કામ પણ ભરણી કરી કે તમે તો મોટા ભગત છો, તમારે ત્યાં ભોજન મળશે, તમારે ત્યાં આશરો મળશે અને પછી એ લોકો પોતાનો પ્રવાસ આગળ વધારશે, એટલે આવ્યા છે ને મેં એમને ભોજન કર્યું. કોને પૂછીને કરાવ્યું? કોણ છે આ બધા ભગતડા? અને આવા બધા સાધુ સંતોને જમાડવા બેસાડવા માટે આપણે કંઈ ઠેકો લીધો છે? ચાલો ઊભા થાવ, નીકળો જલ્દી, કાંઈ ના જોઈએ. ત્યારે પેલા સાધુઓને અને સંતોને થયું કે આ કંઈક મતિભ્રષ્ટ થઈ ગયો લાગે છે, ભક્ત હતો, અંતરથી પવિત્ર હશે, પણ કોઈ કુસંગનો ભોગ બની ગયો લાગે છે અને જેને પરિણામે આવું ઉદ્ધત વર્તન કરી રહ્યો છે, તો એની જગ્યાએ આપણે એને સન્માર્ગે વાળવો જોઈએ. અને એટલે એક હઠ લઈને બેસે છે કે અમે ભોજન તો કરી લીધું છે, હવે આમ તે તમે કહો છો એમ અમે અહીંથી નીકળી જશું, અમારી યાત્રામાં આગળ વધશું, પણ તમારે અમને દક્ષિણા આપવી પડશે, દક્ષિણા આપો એટલે અમે જઈએ.
ત્યારે પેલો અજામિલ ઓર ગુસ્સે ભરાય છે અને કહે છે કે એક તો ભોજન તો પાઈમાં, મારા ઘેર આશરો મળ્યો ને હજી ઉપરથી દક્ષિણા જોઈએ છે. તમને લાત મારીને કાઢી નથી મૂકતો, દંડા મારીને ભગાડતો નથી, એ જ દક્ષિણા છે, સમજો, તમે અહીંથી નીકળો જલ્દી. ત્યારે કહે છે ના, દક્ષિણા લીધા વગર તમે જઈશું નહીં, તમારે દક્ષિણા તો આપવી જ પડશે. ત્યારે એ તમારે શું દક્ષિણા જોઈએ છે, તમારે દક્ષિણામાં શું અપેક્ષા છે? ત્યારે કહે છે કે અમારે દક્ષિણામાં કોઈ પૈસા પૈસા જોતા નથી, સાધુઓ કહે છે, અમારી એક જ વિનંતી છે કે તમારી પત્ની જે છે સગર્ભા જણાય છે, એને જો પુત્ર અવતરે તો એનું ભગવાનનું નામ રાખજો, એ પુત્રનું નામ ભગવાનના નામ ઉપર રાખજો. ત્યારે એ કહે છે બસ આટલું જ કરવાનું છે, આ જાઓ રાખીશ. એમ કહીને યાત્રીઓને સાધુઓને તો ભગાડ્યા ત્યાંથી. પછી સમય આવી એની પત્નીને પુત્ર અવતર્યો અને પુત્ર જ અવતર્યો ત્યારે એને પેલી યાદ આવી વાત સાધુઓની કે એણે મેં કહ્યું છે કે ભગવાનનું નામ રાખીશ તો દીકરાનું નામ નારાયણ રાખીશ. હવે એને ખબર નથી કે નારાયણ જે છે તે નામ રાખવાનું સાધુઓએ શું કામ કીધું હશે. પણ બને છે એવું કે આટલા બધા ભોગ ભોગવવાને કારણે અતિ સ્વચ્છંદી, લંપટ અને કામ વિવશ હોવાને કારણે એનું શરીર છે તે અત્યંત ઘસાઈ જાય છે, નિર્માલ્ય થઈ જાય છે અને હવે એકદમ જરાવસ્થા, વૃદ્ધાવસ્થા એને આવી જાય છે. ત્યારે એને થાય છે કે મેં મારા જીવનનું બહુ પતન કર્યું, આ બધું યોગ્ય ન થયું. આ તે એનો જીવ લેવા માટે થઈને યમદૂતો જ્યારે આવી જાય છે ત્યારે ગભરાય છે. એને ત્યાં થયેલું જે બાળક, નાનું બાળક જે છે એનું નામ નારાયણ એને પાડ્યું છે, એને બોલાવે છે, નારાયણ નારાયણ કરે છે. ત્રણ વારે નારાયણ બોલ્યો, જે સાધુ એની પાસે ત્રણ ચાર વાર ફરી ફરીને બોલાવ્યું તો શું નામ રાખશો? નારાયણ. શું નામ રાખશો? નારાયણ. એવું ત્રણ ચાર વાર નારાયણ બોલે છે એટલે વિષ્ણુના દૂતો આવી જાય છે અને યમના દૂતોને અટકાવે છે અને યમના દૂતોને અટકાવીને કહે છે કે તમે આને નહીં લઈ જઈ શકો, તમે આને હાથ નહીં લગાડી શકો, કેમ કે આ તો ભગવાન વિષ્ણુનો ભક્ત છે. પેલી દલીલો કરે છે યમરાજના દૂતો કે ભાઈ એનો સમય થઈ ગયો છે અને અમને આદેશ છે એને લઈ જવાનો યમરાજનો. ત્યારે કહે છે કે આ તો બહુ પવિત્ર જીવ છે આમ તેમ. એટલે પેલા યમદૂતો પાછા યમની પાસે જઈને બધી વિગત માગે છે કે આ તો કેવું આપનો આદેશ થયો, અમે લેવા ગયા અને છતાંય વિષ્ણુના દૂતો આવીને તો આ વિષ્ણુ કોણ છે અને શા માટે એનું રક્ષણ કરે છે, અમારે શું કરવું જોઈએ? ત્યારે કહે છે વિષ્ણુ તો મારાય દેવ છે, હું પણ એમનો નોકર છું, એમના આજ્ઞાને ઉત્થાપી ન શકું, એમનો ભક્ત હશે, શ્રેષ્ઠ ભક્ત, જેમ હું પણ એમનો ભક્ત છું એમ એ પણ ભક્ત હશે, એટલે ભગવાને એને બચાવ્યો લાગે છે. ભલે ખાલી નારાયણ નામ લીધું હોય પણ ભગવાનનું નામ લીધું એટલે ભગવાનના દૂતો આવી ગયા. અને આજ પછી તમને કહું છું કે જે લોકો ભક્તો હોય એને તમે હાથ અડાડતા નહીં, સાચા ભક્તો હોય એને તમારે છંછેડવા નહીં, એને ભગવાન ઉપર તમારે છોડી દેવા, એમ યમરાજ એને સમજાવે છે. અને એમ અજામિલ જ્યારે બચી જાય છે, યમના દૂતો પાછા ગયા, વિષ્ણુના દૂતો એમને બચાવ્યો. આ આખી ઘટના પછી એને સમજમાં આવ્યું કે શા માટે સાધુ પોતાને ત્યાં ભોજન લઈ આશીર્વાદ રૂપે નારાયણ નામ દીકરાનું રાખજો એમ કહીને ગયા અને નારાયણ નામના ઉચ્ચારણે એને જીવ કેવી રીતે બચાવ્યો, એની જિંદગી કેવી રીતે બચાવી. તો માણસને જ્યારે એક ઠેસ વાગે છે પોતાના જીવનની અંદર ક્યારેક એક આવી ક્ષોભજનક પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે માણસ જે અંધાપામાં હોય છે, જે ભ્રમણામાં જીવતો હોય છે, એમાંથી બહાર આવી જાય છે, જાગી જાય છે. એમ અજામિલ પણ જાગી ગયો અને સમજી ગયો કે દુસંગમાં પડ્યો એને કારણે હું આવો કામ લિપ્સુ થઈ ગયો, એને કારણે દુરાચારી થઈ ગયો, એને કારણે મારા શરીરને, મારી પત્નીને, મારા સંસારને નષ્ટભ્રષ્ટ કર્યો, મારી સાધનામાંથી પણ હું નષ્ટભ્રષ્ટ થઈ ગયો, મેં ઘોર પાતક કર્યું છે, પણ ભગવાને મને જો બચાવી લીધો તો હવે મારો કર્મ અને ધર્મ ભગવાનની ઉપાસના સિવાય બીજું હોઈ શકે નહીં. અને એટલે સાચા અર્થમાં એ ભગવાનની સેવા ચાકરીમાં લાગી ગયો અને પરિણામે એનો ઉદ્ધાર થયો અને ભગવાને એનો મોક્ષ કર્યો. એવું અજામિલનું આખ્યાન છે તે ભાગવત આપણી સામે મૂકે છે. શા માટે મૂક્યું, એનો હેતુ શું છે? તો સમજાવવા એ માગે છે કે તમે ગમે તેટલા, આગલી કથામાં જેમ કીધું, ગમે એટલી અધ્યાત્મની ઊંચી ભૂમિકાએ પહોંચ્યા હો છતાંય તમે પતન પ્રૂફ નથી. કોઈ પણ ક્ષણે સાધકનું પણ પતન થઈ શકે છે જો એ સાવધ ન રહે તો. અધ્યાત્મ સાધનાના પથમાં આવા વિઘ્નો ઘણાય આવે, આવા અંતરાયો પણ ઘણા આવે ને એ સમયે જો સાધક સભાન ન રહે તો આવી રીતે પથચ્યુત થઈ જાય છે, કિંગ કર્તવ્ય મૂઢ થઈ જાય છે, એ ગુમરાહ બની જાય છે અને પરિણામે પોતાના જીવનમાંથી જે પ્રાપ્ત કરવાનું હોય એ સિદ્ધિ પ્રાપ્ત કરવામાંથી ચલિત કે ભ્રમિત થઈ જાય છે. જો ન કરો અને ભગવાનની કૃપા તમારા ઉપર હોય, કોઈ પણ રીતે તમે વેરભાવે, તમે અજાણતા પણ પ્રભુનું નામ લો છો તો પ્રભુ તમારા માટે થઈને કેટલી કૃપા કરે છે. તો પુષ્ટિનો એક ખ્યાલ સમજાવવા માટે, એટલે સર્ગનું નામ પણ પુષ્ટિ લીલા છે. પુષ્ટિનો અર્થ છે કૃપા, અનુગ્રહ. ભગવાન તો આપવા જ બેઠો છે, તમારી પાસેથી કશું જોતું નથી. માત્ર તમે એનું નામનો જપ કરો, એનું સંકીર્તન કરો, એનું સ્મરણ કરો તો પણ ભગવાન તમારી ઉપર આવી કૃપા વરસાવવા માટે, પુષ્ટિ વરસાવવા માટે થઈને તત્પર હોય છે. એ વાત સમજાવવા માટે થઈને ભાગવત આ અજામિલનું આખ્યાન છે તે આપણી સામે મૂકે છે. તો ધીરે ધીરે એક એક સર્ગમાં આગળ વધતા વધતા મનુષ્ય જીવનની જે જે નબળાઈઓ, ચંચળતાઓ, ત્રુટીઓ અને અધૂરપો છે તેની એક એક કથા, એનો એક એક પ્રસંગ લઈને ભાગવતકાર આપણી સામે બતાવે છે, એક એક ચરિત્ર અને પ્રસંગ દ્વારા કે ભાઈ આમાંથી મુક્ત થતા જજો, આમાંથી મુક્ત થતા જજો તો તમને શું પ્રાપ્ત થશે. તો આ રીતે અજામિલના આખ્યાનથી આપણને આ વસ્તુ ભાગવત સમજાવે છે.